વાહ જીજે ટુ, વાહ જીજે.
તો મારા હારા મળી ગયો યાર. ઉઠવું પડશે. પેલા એ આયા નથી પછી. હા, વાહ વાહ વાહ.
ચલો ચલો ચલો.
હવે હું મરી ગયેલા પછી કોણ ટિફિન ખાશે તમારું ખીચ ને?
ચમ હું થયું?
જતો રહ્યો ભગવાન જોડી.
ના હોય યાર. ઓ મારી ડોશી, ઓ ડોશી.
લઈ લઈને આવું વાત હોત. મરી ગયો મરી ગયો, પણ પાંચ લાખ નો ખર્ચો થયો છે.
કાચો તો હું શું કરું યાર, આમાં ચોઈ લાવું કરજો.
દાદા જીવરાવ તો એ પૈસા લે, તમે મારી નાખશો તો એ પૈસા લે. પાંચ લાખ નો ખર્ચો થયો
તે હું ચોઈ લાવું યાર, જો તમારે જે કરવું એ કરી આવજો તે તાર.
યાર. હું કરું પણ વિદેશોથી એન્જીસર મંગાવેલો હશે બધો.
એ યાર હું કહું છું શું, જો અમારા પાસે રૂપિયો નહીં ચોઈ લાવું. હું મજૂરી કરી કરી ખવડાવતો તો આના માટે તો
અને તમે તો યાર છૂટી પડે, મારા બધો ખર્ચો મારા માથે આવ્યો બધો.
તે તો તમારે જોવાનું, તમે મારો જીવ નહીં કોઈ યાર.
હવે તમારા ઉપર કેસ થશે જોવા તાન.
કશું વાંધો નહીં, કરી આવો વકીલ.
હાલ જ કેસ ના કરી આવું તો જો વકીલ બાપુ વકીલે થેઠ આ લઈ જો તમે મારા ઘેર બધું.
કશું વાંધો નહીં, કરી આવો તેમ તાર. હું બીજો નહીં કોઈ નહીં, તમે આખું મારું બૈરું કોઈ છે યાર, મારું બૈરું.
પૈસા આલતા નહીં. એટલે યાર વકીલ નું એ ઘર બંધ છે, તાય ચોકન જે છે. હવે કેસ એવો આવ્યો છે પણ પાંચ લાખ નો ખર્ચો, પૈસા તો લેવા પડશે કે કાલે આયા તા. હા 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 ડોક્ટર યાર ગોમનો.
હું છો ભાઈ, કોણ છો? હા, ઓળખ્યા. હું કોમ હતું યાર?
આપણે એક કેસ આવ્યો આપણે ગોમના રે ને પેલા ડોહબા,
ઓહો, હવે ગોમમાં તો યાર ઘણા ડોહો પાછી.
પણ ઈવન ડોશી બહુ સિરિયસ બહુ સિરિયસ હતી. પાંચ લાખનો ખર્ચો કરાવ્યો, બાર બહારથી વિદેશીથી અંજીસર બાટલા મંગાયા, બધું કર્યું, પણ એટલે કોઈ પૈસા ના આલે. પાંચ લાખનો ખર્ચો થયો છે.
એવું ચાલતું હશે યાર, ઈ પૈસા ના આલી.
પેલા કઈ ડોહાભાઈ એમ કીધેલું કે તમે મહી નાખો કે જીવવા દો, પેલું જીવા એટલે ઈવને કીધું પાંચ લાખ જેટલો ખર્ચો થાય એટલો હું હાલવા તૈયાર જ છું, ખાલી ના હોજ કરીને હાલો.
હા હા, તે હવે ચમ ફરી જોય તાન? હવે ચમ ફરી જોય?
પણ ડોશી મરી ગઈ અને એ કોઈ ભાવ પૈસા ના હાલું.
હા, એવું ચાલતું હશે યાર? નવ્વાણું કેસ જીત્યો, નવ્વાણું. આ હોમો કેસ છે મારો. આબા દો યુવાને, જો બોલાવો.
હું બોલાવીને આવું, તમે ઘેર રહેજો પાછા.
હા, આટલા જ છું, તમે બોલાઈ આવો ખાલી. જો તાર નવ્વાણું કેસ જીત્યા છે એમ જ્યોતો હશે તમે.
હા હા હા, આટલે જ હું આવું છું.
મારી વીસ રૂપિયા.
તો ઘરે મળતું નથી. હા રે, ઓમ હેડો, ઓમ હેડો ઘેર, પેલા વકીલના ઘેર જવાનું છે, હેડો. કેસ કર્યો છે કે તારા બીવાતો નહીં, હેડો
અહીંયા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. વકીલ પાસે આવો, કેસ તો હો કર્યો, હું થોડો બીવાવ છું યાર.
હેડો. હવે તો બીવાવું જ પડશે કે જેલમાં જશો એટલે પાંચ લાખ નો ખર્ચો કઈ જેવો તેવો કહેવાય.
ઓ તારી જેલમાં જવાનું એવું છે એમ? તને શું ખબર છે? આ તો કારું પાછી લે, હેડ ખાલી હેડ લે.
ઓમ હેડ ના હેડ, ઓમ
હા, એ જેટલા રે હસી ચાંદના જે હશે કંટાળો લેવાય દો છે. આ હોમો કેસ જીતીને જે આવું છે આ ફેર તો
ઓમ હેડો. આ લાયો વકીલ, જો આ હેડો ડોહો છે,
તમારે તો કોઈ ભોન પડે કે નહીં? તમે ચાંદના જ્યાં હતા.
પણ ઘર હો ગામ જ હું તો કંટાળી ગયો યાર, બે કલાક થયા.
હા ભાઈ, ઓના પૈસા ચમ તમે નહીં આલતા?
હના વકીલ, હું હના આલુ પૈસા?
કેસ હતો મોટો કેસ, આમ પેલા દવાખાનામાં જો ને તો એ ના થાય એવું હતું.
આ જો હું કોઈ ખબર પડે છે તમને?
હું થોડો જોવા છું, મને વિદેશથી ઇન્જેક્શન મંગાવ્યો કે નહીં મંગાવ્યો?
પણ તમારી ડોહી મોદી હતી તે ઓને દવા તો કરી છે કે પાંચ લાખ ખર્ચો છે?
અરે એવું ના ચાલે યાર, બાકી મને બહાર કાઢી મેલે તો અને મારા આખો જીવ ખોયો યાર.
પણ જીવ ખો, પણ તમે યાર એવું કીધું તું તો પાંચ લાખ હું
એવું હોય એમ કેજો તમે.
અરે યાર,
ગમે તે મારે પાંચ લાખ કે ખર્ચો જેટલો થાય એટલો હાલે, હું એમ કીધું તમે
હા તમે એમ કીધું હતું તો આ ડોહી ભલે મારી, પણ ઓને પૈસા તો આલ દ્યો.
ના ના પાંચ લાખ ખર્ચો થયો છે.
પૈસા લેવા છે નહીં, પૈસા લેવા છે.
તાન
વકીલ મારી વાત વાપરો આમાં.
હા બોલો.
જો હું જ્યો હોવાના બહાર ડોક્ટર બહાર, હું એવું કીધું તું ખબર છે?
હા શું કીધું?
જુઓ તમે મારી પત્નીને મારો, તમે મારો કે તમે જીવાડો તો હું પૈસા આલે.
હા હા
તમે મારી પત્નીને મારી છે જોયું?
ના
હું હાના પૈસા આલું આમાં?
યાર, આ એ વાત તો આની સાચી કીધી,
હું હાના પૈસા આલું?
પણ યાર, પણ એ બીમાર હતી તો મરી જાય, મારા પાંચ લાખ તો લેવા પછી મારે નક બધું મારા માથે આવશે.
તમે મારી સહી એમ કયો પેલા. ના ના, હું એ એમ કીધું તું, હું એવું કીધું તું કે તમે મારી સહી એમ કયો પેલા, તો હું હાના પૈસા આલું.
હું એ મારી નહીં, એવાના એવાનું દુઃખ હતું એટલે મરી જાય રહ્યો.
ના એવું ના ચાલે. એમાં તો હું બોલી કરી હતી કે જો તમે જીવાડો તમે મારો તો પૈસા આલે, તમે કઈ કશું વાંધો નહીં તો પૈસા વકીલ હું હાના આલું તમે કહેજો.
વકીલ મને પાંચ લાખ લઈ આલો જોતો કરીને,
પણ આની વાત સાચી છે. તમારે હોભરીને પેલા કેવું પડે બધું,
પણ અને મને બહુ સિરિયસ કેસ હતો, બધું વાપરી જ નહીં હું હજી તો આ બધું.
એ તો તમારે કોણ રાખવા પડે પછી એમાં હું એવું કરું તાન.
પાંચ લાખ યાર,
ના અને પાછું તમારે હમણાં આઈને કીધું હશે એમને તો નહીં આવ્યો કેવાય યાર.
ના ના, આઈ ગયા અહીંયા, ચમ નહીં આયા?
તાન
વકીલ પાંચ લાખ કોઈ જેવી તે રકમ નહીં, પણ હું એ નહીં મારી.
પણ એમ કે તમે મારી છે ને તો પછી આ તને પોટ લાખ ના આલી
તાની યાર હું જોઈ આલું.
કેસ આવે એટલે જ લોચારા થયા તને. હા હેડો, હું તો જઉં.
તાન યાર.
તાની વકીલ હું જોયો ને મારું મારા ઘેરથી બીમાર હતી, હું કઈ કોણ બોલી કરી હતી કે તમે મારો તમે જીવાડો તો હું પૈસા આલે, તે કોઈ કશો વાંધો નહીં.
ના ના યાર, તમારી વાત સાચી, એવાને હોભરવામાં આવ્યું હશે એવું.
તાની યાર હું પૈસા ના લઉં યાર પાછું.
હા લ્યો, હોમો કેસે જીતી ગયા આપડે તો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.